રોજ રાજ્યનો મંત્રીમંડળનું વિસ્તરણ થયું. રાજ્યપાલના હસ્તે મંત્રીમંડળના શપથ બાદ હું આજે બનાસકાંઠાની, જેનો ગુજરાતનો ઈશાન કહેવાય એવા અંબાજીના પવિત્ર યાત્રાધામની અંદર કરી અને બનાસકાંઠાની અંદર પ્રવેશ કર્યો છે. હું જગતજનનીને પ્રાર્થના કરું છું કે આ તબક્કે જે નરેન્દ્રભાઈએ જે વિકાસનો પ્રારંભ કર્યો છે તેમાં સૌને શક્તિ આપે, સૌ લોકો સુધી પહોંચી શકાય, છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચી શકે તેના માટેની આજે જગતજનનીને પ્રાર્થના કરી છે. સૌ ધારાસભ્યો અને મંત્રીશ્રીઓ પોતાની શપથ લઈ અને રાજ્યના ભલા માટે જે કંઈ કરવું પડે મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ એ કરી રહ્યા છે.
સાહેબ, ખાસ કરીને આપ તો રાજ્યના મંત્રી છો ત્યારે ખાસ કરીને બનાસકાંઠાને કેવા વિકાસની વાતો લઈને આપ રાજ્યમાં?
આવનારા સમયમાં જે પણ કંઈ રોલ મોડલ બને છે, પણ આપણે સૌ બે હજાર સુડતાલીસ સુધી જે વિકસિત ભારતનો જે સંકલ્પ નરેન્દ્રભાઈએ જોયું છે અને ભૂપેન્દ્રભાઈએ જે પ્રમાણે એને માર્ગદર્શન કરી રહ્યા છે, એ આપણે સૌ વિકાસ યાત્રાને આગળ વધારવાની છે.